સુરતના કતારગામ ખાતે શ્રી યદુનંદન આહિર યુવક મંડળ કતારગામ અમરોલી સમસ્ત આહિર સમાજ દ્વારા આઠમો સ્નેહ મિલન તથા અભિવાદન સમારોહનું આયોજન કરાયું હતું. સુરતના કતારગામ ખાતે આવેલ શ્રીજી ફાર્મ ખાતે રવિવારના રોજ શ્રી યદુનંદન આહિર યુવક મંડળ કતારગામ અને અમરોલી તથા સમસ્ત આહિર સમાજ દ્વારા આઠમો સ્નેહ મિલન અને અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, તો સમાજના ગૌરવ એવા વડીલો તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓનું પણ આ કાર્યક્રમમાં સન્માન કરાયું હતું. શ્રી યદુનંદન આહિર યુવક મંડળ કતારગામ અમરોલી સમસ્ત આહિર સમાજ દ્વારા યોજાયેલા આ સ્નેહમિલન અને અભિવાદન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ અલ્પેશ વેડા છે. શ્રી યદુનંદન આહિર યુવક મંડળ દ્વારા આયોજિત આજે સ્નેહમિલનનું કાર્યક્રમ યોજાયું હતું, તો એમાં સમાજના વડીલોને સન્માન કરવામાં આવેલા હતા અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો, જેથી કરીને સમાજના જે ઉત્સાહી છોકરા છે, તેજસ્વી તારલાઓ છે, એને પ્રોત્સાહન મળે અને વધુમાં વધુ અત્યારે શિક્ષણના ક્ષેત્રમાં હરણફાળ અમારો સમાજ ભરી રહ્યો છે. છોકરાઓ આવા સ્નેહમિલન દરમિયાન કંઈક ને કંઈક નવું જાણવા મળે અને શીખવા મળે એ હેતુથી અમે આ કાર્યક્રમ ગોઠવીએ છીએ. અને જે સમાજના જે વ્યક્તિ પરપ્રાંતથી જે લોકો અહીંયા એકઠા થયેલા હોય, તો દર વર્ષે અમે જે સ્નેહ મિલન ગોઠવીએ છીએ એમાંથી જે બહારથી જે સમાજના વ્યક્તિ અહીંયા ફેમિલી સાથે જે આવેલા હોય, તો એ કામ ધંધા અર્થે એમને પણ અમે સમાજ દ્વારા એ લોકોને સપોર્ટ કરીએ છીએ. એ હેતુથી અમે આયોજન કરીએ છીએ.
આજે કેટલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું?
આજે અમે 50 જેવા બાળકોને ઇનામ વિતરણનું આયોજન કરેલું છે.
કેટલામો આ સ્નેહ મિલન સમારોહ છે?
આઠમો સ્નેહ મિલન છે.